નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના ધારણા પ્રદર્શનના સમર્થનમાં તાપી જિલ્લાના છેવાડાના 11 ગ્રામ પંચાયતોના સરપંચો અને આદિવાસી સમાજના વકીલો સમર્થનમાં ધારણા પ્રદર્શનમાં સામેલ થયા. તાપી જિલ્લો એ છેવાડાનો જિલ્લો હોય જે મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલો હોવાથી છેવાડાના ગરીબ લોકો વ્યારા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર લેતા આવ્યા છે. તે સરકારી હોસ્પિટલને સરકારે એક રૂપિયો ટોકન ભાવે દવા બનાવતી ખાનગી કંપનીને આપવા જઈ રહી છે. ત્યારે છેવાડાના માણસોની વાચા આપવા 11 જેટલા ગ્રામ પંચાયતોના સરપંચો અને સાથે આદિવાસી સમાજના વકીલોએ ધારણા પ્રદર્શનને સમર્થન આપ્યું અને વ્યારા રેફરલ હોસ્પિટલના ગેટ પર ધારણા પ્રદર્શનમાં સામેલ થયા હતા. ત્યારે વ્યારા રેફરલ હોસ્પિટલ સરકારી જ રહેવી જોઈએ તેવી સરકાર પાસે માંગણી કરી હતી. જરૂર પડ્યે સલાહ અને સૂચનો મળશે તો આદિવાસી સમાજના વકીલો તરફથી આ મુદ્દે સરકાર સમક્ષ લડવા તૈયારી બતાવી છે.
મારું નામ ગામિત અનાજીભાઈ સગનભાઈ, ગામ બોરથવા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. હું મોટા જૂથ ગ્રામ પંચાયત વતી અહીં આ સરકારી હોસ્પિટલ ખાનગીકરણ થઈ રહી છે એના વિરોધના સમર્થનમાં હું આવ્યો છું અને એ માટે આવવું પડે છે કે ગામના લોકોની સેવા કરવાની તો તક મળી છે, પણ ગામના લોકોની સેવા માટે અમારે દૂરના એરિયામાં જવું પડે છે. આ ત્યાંથી 80 કિલોમીટર દૂરથી હું આવ્યો છું અને જો અમારા વિસ્તાર અહીંયાથી તાલુકા જિલ્લાથી 80 કિલોમીટર દૂર છે અને જો આનું ખાનગીકરણ થઈ જાય તો અમારે શું કરવું? સુરત જવું પડે. સુરત બી અમારો કંઈ નજીકમાં કંઈ સગો વાલું નહીં હોય, એટલે અમે ઘણી તકલીફ પડે છે. જેના લીધે આ ખાનગીકરણ નહીં થવું જોઈએ, સરકારી હોસ્પિટલ સરકારી રહેવી જોઈએ. કેમ કે અમે અહીંયાથી છેવાડા મહારાષ્ટ્રની બોર્ડર પરથી આવીએ છીએ. મહારાષ્ટ્રનો બોર્ડર છે, ત્યાંથી અમારે ડાંગ ને મહારાષ્ટ્ર નજીક છે, ત્યાંથી અમારે ઘણી મુશ્કેલીઓ પડે છે. અમુક વખતે 108માં અમારે સુબીર જવું પડે છે, સુબીરથી છેક વલસાડ સુધી જવું પડે છે. આ સરકારી હોસ્પિટલ જો ખાનગીકરણ થઈ જાય તો અમારા વિસ્તારમાં ગરીબીને લીધે લોકોએ મરી જવું પડે, આ પરિસ્થિતિ સર્જાય છે. અમે લોકોની સેવા કરીએ છીએ, એની પાછળ અમારે દોડવું પડે છે. એનાથી આ ખાનગીકરણ થઈ જશે તો એનાથી ઉલટી તકલીફ વધશે. એના લીધે અમારે અહીંયા આ વિરોધ કરવા માટે સરકારને અમે આ જણાવીએ છીએ કે આ સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો, ગરીબ લોકો માટે ગરીબની સેવા થાય, ગરીબ જીવશે. જો ગરીબને ગામડામાં રોજગારી નથી મળતી, રોજગારી નહીં મળે તો ના છૂટકે મરી જવું પડે. આ પરિસ્થિતિને લીધે અમારે આ વિરોધના સમર્થનમાં સરપંચ વતી સોનગઢ તાલુકામાંથી હું આવ્યો છું. મારી સાથે 11 સરપંચ, ડેપ્યુટી સરપંચો પણ આવ્યા છે. સૌથી વધારે આ તકલીફ આરોગ્યને તકલીફ પડે, એના સિવાય બીજું શું હોઈ શકે? ના રોજગારી મળે, ના આરોગ્યની સેવા, તો અમારે જવું ક્યાં? મરી જવું પડે.
એટલા માટે અમારે અહીંયા બેસવું પડે છે ધારણા પર. લોકો ભૂખ્યા ભૂખ્યા તરસ્યા આ તાપ તડકામાં બેસીને અમારે આ લોકો સામે અમારી સમસ્યા રજૂ કરવી પડે છે.
હું મુકેશ ગમનભાઈ ચૌધરી, વ્યવસાય વકીલ છું અને રહેવાનું કેડસી, તાલુકો વ્યારા. સરકાર કેટલાક સમયથી તમામ બાબતો જે છે એમાં ખાનગીકરણ કરવા જઈ રહી છે, જે તમામ લોકોને બંધારણીય અધિકાર, મૂળભૂત અધિકારો છે, એ બધા અધિકારો પર તરાપ મારવા જેવી વાત છે. કારણ કે તમે જોશો કે શિક્ષણમાં પણ ખાનગીકરણ કર્યું છે, રેલવે હોય, એરોપ્લેન હોય, ત્યાંય ખાનગીકરણ. હવે રહેલી જે પાયાની સુવિધા છે કે આરોગ્ય, હેલ્થ, એ તમામ વ્યક્તિ માટે હેલ્થની જોગવાઈ સરકારશ્રી દ્વારા ભૂતકાળમાં કરવામાં આવેલી હતી. એ આ સિવિલ હોસ્પિટલ કે સરકારી હોસ્પિટલો છે, તો કોઈ પણ નાગરિક હોય તો એ આવીને એને મફત સુવિધાઓ મળતી હતી. તો આજની આપણે આ તાપી જિલ્લાની એકમાત્ર સિવિલ હોસ્પિટલ જે છે તેમાં તમામ લોકોને આ સુવિધાઓ અત્યાર સુધી મળતી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ જે હલચલ ચાલી રહી છે કે ખાનગીકરણ કરીને ખાનગી કંપનીને આ વસ્તુ આપવાની વાત છે, તો આ વસ્તુ જો થાય ખાનગીકરણ, તો આપણે જે તાપી જિલ્લામાં 90% આદિવાસી લોકો રહે છે, તો એને એક નાહકના ખર્ચામાં ઉતરવું પડશે અને જે આરોગ્યની સુવિધાથી વંચિત થશે. તો એક રીતે જોવા જઈએ તો આપણે આદિવાસીને મારી નાખવા સુધીની આ સરકારની વિચારસરણી છે એવું કંઈ તો ખોટું નથી. કારણ કે આપણે જોઈશું અનામતમાં પણ આજે અનામતમાં ઝીરો જે થઈ ગયું છે. આપણે શિક્ષણમાં એજ્યુકેશન મેળવવું, હાઈલી ક્વોલિફાઈડ બધા બાળકો છે, પણ આને રોજગારીના પ્રશ્નો છે એ પણ પૂરી પાડતી નથી.